છે મિત્રો ગવાર. તો છેલી બેલી કંઈ લાયા નથી, તો ચાકથી જબલું ગોતા.
જય સિયારામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો સવાર પડી ગઈ છે અને આપણે ચા પાણી કરી લીધા છે અને આજે અમારે દિશુબેન આપણે જોડે આવીને રમે છે. ઓલી બાજુ દિશુ મમ્મી અને અમારે વિવેકભાઈ ચા પાણી કરે છે. તો જો મિત્રો, આ બાજુ દિશુબેન છે અને પેલી બાજુ બેઠા છે દિશુ અને વિવેકભાઈ, દિશુ મમ્મી અને વિવેકભાઈ, વિવેકભાઈ. તો મિત્રો, આપણે આવ્યા હતા કામે, કામે આવ્યા હતા અને લાઇટ છે નહીં, કારણ કે રાતે હતો વરસાદ પૂરતો લાઇટ જતી હતી ને આપણે જઈએ છીએ ખેતરમાં. જો મિત્રો, આ ડીપમાં અને ટેસણાથી ઉપર ઉપર પાણી છે, આગળ આગળ જાય છે અમારા ઈશ્વરભાઈ અને પાછળ છે મિત્રો. આપણે જોઈ લો મિત્રો, મને છે ને ઢેસણાથી ઉપર પાણી છે, કારણ કે ઢેસણા ઉપર પેન્ટ ચડાયા છે છતાં પણ પલળી જાય છે, કારણ કે એટલું પાણી છે ને. અહીંયા છે ડીપ અને આપણે અત્યારે જઈ રહ્યા છે ખેતરમાં, કારણ કે આવ્યા હતા કામે પર લાઇટ કઈ હતી નહીં એટલે ચાલો તો મિત્રો આપણે જઈએ ખેતરે. ખેતરે જઈને તમને બતાવીએ કે ખેતરમાં શું શેનું શેનું વાવેતર કરેલું છે અને શું. તો મિત્રો, ફાઇનલી આપણે પાણીની બહાર નીકળી ગયા છે અને આ પકડી લીધો છે માર્ગ. આ માર્ગ છે મિત્રો જવાનો કમાલપુરથી નજુપુરા જવા માટેનો માર્ગ છે, કારણ કે થોડો રોડ બનેલો છે અને બાકીનો છે કાચો. આગળ ઈશ્વરભાઈ અને અમારા મામાભાઈ ચાલ્યા જાય છે અને પાછળ છીએ આપણે. તો મિત્રો, આવું કંઈક દેખાય છે આ બાજુનું વાતાવરણ.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં. આ છે મિત્રો અડદનું વાવેતર, આ બાજુ પણ અડદ છે. રાતે આવ્યો તો વરસાદ તો ખેતરમાં ફરી પાછું જ પાણી. સામે ભાઈ છે મિત્રો ગવાર. તો છેલી બેલી કંઈ લાયા નથી, તો ચાકથી જબલું ગોતા. આ બાજુ અમારી ઈશ્વરભાઈ વેણે છે, આ બાજુ આપણે વેણી લીધા છે, પણ મોટા ને મોટા પડ્યા. જો મિત્રો, આવડા આવડા કાને છે, પણ શું કરવાના, પાકા થઈ ગયા નહીં, પાકા ખાઈ ગયા. શું બીજું નહીં, હાથે હાથે બંધ કરશે, હાથે સિરત બંધ કર. આ છે મિત્રો ભૂંડ ભગાડવાનું ઝાટકા મશીન. જો આ સોલાર પ્લેટ લગાડેલ છે અને ભૂંડ ભૂંડ રાતના વખો ના પડે એના માટે. કાંઈ છે તો તે લઈ લીધી, હવે તો હરી ચા ગોતવા જ આવી. આમાં બાંધેલી છે પણ એ તો હવે છોડાય નહીં.
તો મિત્રો, આપણે ગયા હતા ખેતરે ને હવે પાછી આવી ગઈ છે લાઇટ અને આપણે કામકાજ કરી નાખ્યું છે. ચાલો, આ બાજુ અમારે ઈશ્વરભાઈ ભરે છે વ્હાઈટ સિમેન્ટના હતા. અને આ બાજુ બેઠા છે અમારા મામા એવા જગદીશભાઈ. ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ છે અને આપણે કામમાંથી આવતા રહે છે ઘેર. નહીં ધોઈને તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ, નહીં નાખે તો નથી. અને આ બાજુ અમારે દિશુની મમ્મી બનાવી નાખી છે શાક બાક બધું બનાવીને તૈયાર કરી નાખ્યું છે. રોટલા બનાવવાના છે બાકી, એટલે રોટલા થાય એટલે આપણે ફટાફટ વારો કરી લઈશું.
તો મિત્રો, ફાઇનલી સાંજ પડી ગઈ છે અને આ બાજુમાં દિશુબેન હાવણ લઈને આમ છે આમ કરે છે. ઓલી બાજુ જોવે છે વિવેકભાઈ ફોન. અને આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર. પછી બાજરીના રોટલા અને શાક ક્યારે બનાવે છે ખબર નહીં, પણ ખોલા એટલે તમને કહીએ કે શેનું બનાવે છે. હવે વિવેક અને દિશુબેન તોફાને ચડ્યા છે. તો મિત્રો, જો આજે બનાવી છે ચણાની દાળ, બાજરીના રોટલા. અને બાજુમાં વિવેકભાઈ, તમારે શું ખાવા બધા? હે, તમારે શું ખાવું? ને આ બાજુમાં દિશુબેન ઊંચા ઊંચા ફોન કરે છે. આ બાજુ અમારે વિવેકભાઈ છે. એ વિવેક, તાર શું ખાવાનું? હે બધું? એ બાજરીનો રોટલો આવે છે, બાજરીનો કડકા કડક રોટલો. આ બાજુ છે સાહેબ બટેકાનું શાક. હાલે ખાધે.